નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે વાત કરવી છે સ્વામિનારાયણના ગુરુકુળ વિશેની. તો મિત્રો, તમારું પણ બાળક સ્વામિનારાયણના જે ગુરુકુળની અંદર અભ્યાસ કરે છે તો તમારે ચેતવાની જરૂર છે, કારણ કે મિત્રો, ગઈકાલે જ એક એવો કિસ્સો સામે આવ્યો છે જેના વિશે સાંભળશો તો તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો, બન્યું છે એવું કે ગીર સોમનાથના સમઢિયાળા ગામની અંદર જે ગુરુકુળ આવેલું છે તેની અંદર એક વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો. પરંતુ મિત્રો, આ વિદ્યાર્થી વિશે એવો ખુલાસો થયો છે કે એના જ ગુરુ દ્વારા એનું બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, બ્રેઇન વોશ એ રીતે કરવામાં આવે છે કે એ જે વિદ્યાર્થી હોય કે તમારું બાળક હોય છે, એનું બ્રેઇન વોશ એ રીતે થાય છે કે તેને તમારાથી અને તમારા પરિવારથી એને નફરત થઈ જાય છે, તેમજ તેને સંસારની અંદર કોઈ પણ પ્રકારનો રસ રુચિ રહેતી નથી અને તે તારા મા બાપથી દૂર રહેવા માંગે છે, તેમજ તેને પરિવારથી દૂર રહેવાની ઈચ્છાઓ જાગે છે. અને મિત્રો, આ રીતનું બ્રેઇન વોશ થવાથી તે વિદ્યાર્થી ભવિષ્યની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જોડાઈ જાય છે અને તે સંસારનો ત્યાગ કરી સ્વામી બની જાય છે. મિત્રો, આ રીતનો કિસ્સો સામે આવ્યો છે ગીર સોમનાથના સામઢિયાળ ગામની જે ગુરુકુળ છે એના અંદરથી. મિત્રો, જે અંગેનું વાતચીતનું રેકોર્ડિંગ જે છે એ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. વિદ્યાર્થી સામે જે સ્વામી વાત કરી રહ્યા છે જેમનું નામ છે જનાર્દન, અને તેઓ વિદ્યાર્થીને વાત કરી અને તેને ગુરુકુળની અંદર પાછો બોલાવવાની વાત કરતો ઓડિયો રેકોર્ડિંગ સામે આવ્યું છે, જેના પરથી એવું સાબિત થઈ શકે છે કે આ વિદ્યાર્થીનું બ્રેઇન વોશ કરેલું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ ઓડિયો ક્લિપ અને જે થઈ રહ્યું છે બ્રેઇન વોશ એ અંગે તમારું શું માનવું છે તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો.
હલો.
અરે અરે.
અરે અરે ગુરુ.
કેમ છે?
સારું. કાલ ફોન કર્યો તો પણ નહોતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોનમાં ન કરાય?
પછી ચાર ચાર ફોન ઓલામાં કર્યો હતો તમારામાં.
એવું હતું?
અને
કીધે આવવાનું છે?
તમે કે
કાલે આવી જાઓ.
કાલ?
હા.
હા.
રેડી? તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે તો પરમ દિવસે ફાઇનલ.
હા.
હા, અત્યારથી નહીં કહેતો, ફોન અત્યારે આવી ગયો એટલે કાલે સવારમાં કીધું મને આજે મૂકી દેજો.
હા.
સાંજના બરાબર. પછી નથી ટાઈમ ને એવું કંઈ કરે ને કે તો ગુરુકુળ પૂછી લો, સાહેબની ફ્રી હોય તો આ બાજુ આવતા હોય તો હું એને રહ્યો જાઉં.
હા.
એમ કરવાનું. પછી ફોન કરવાનો, સાહેબને ફ્રી છે, આ બાજુ આવે છે કોઈ તો હું આવું એમ. બરાબર? નહીં તો તારી રીતે હટ કરવાનું.
હા.
કાલે વહી આવજે.
હા.
સારું, મજા આવે ને અહીંયા પછી.
હા. હમ.
બાકી સારું છે ને બધું?
હા.
કાલે આવશે પરમ દિવસે?
ચાલ ચાલ.
કાંઈક તારી રીતે ગોઠવી લેજે, કે અટકે તો પાછું ખબર વગરનો બહારથી ગમે ત્યાંથી ફોન કરી દેજો મને.
હા.
હટ રાખવાની હો. અને પછી ના પડીને એવું કરે ને તો ખાવાનું બધું બંધ કરી દેવાનું.
હા.
પછી ક્યારે આવે એમ કહે ને તમે પાછો આવી આવે થોડાક દિવસ પાછો આવી જાય એમ કહેવાનું.
હા.
સારું, તો મૂકું ને?
હા.
હા, જય સ્વામિનારાયણ.